નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો આગામી 100 કલાકમાં ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. 8 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ સતત 3 દિવસ સુધી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મહીસાગર નદીમાં એકાએક પાણી આવતા લુણાવાડાના તાંત્રોલી પુલ પાસેના હાઇડ્રો પ્રોજેક્ટના 5 મજૂરો તણાયા. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી રાત્રે 8 વાગે છોડાશે 4,45,000 ક્યુસેક પાણી. 3 જિલ્લા કલેક્ટરને કરાયા સાવચેત. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં આવતા પદયાત્રીઓ માટે 28 લાખ લીટર પીવાના પાણીની કરાઈ વ્યવસ્થા. gst માં સુધારા વચ્ચે સોનાના ભાવમાં ઘરખમ વધારો જોવા મળ્યો, જ્યારે ચાંદી પણ થઈ ગઈ છે મોંઘી. રાજ્યના કુલ 200 ડેમમાંથી 113 ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, જેમાં 82 ડેમ 100% ભરાઈ ગયા છે અને 68 ડેમ 70થી 100% વચ્ચે ભરાયેલા છે. હિમાચલમાં મંડીના કુંડુનીમાં તબાહી મચી. 10 ઘરો ધરાશયી જોવા મળ્યા, જ્યારે આખું ગામ ખાલી કરવામાં આવ્યું. 24 પરિવારો ખસેડાયા, જેમાં પોતાનું ઘર છોડતા મહિલાઓ રડી પડી. હવે gst ટેક્સના બે સ્લેબ તૈયાર. 5 અને 18% દૂધ, રોટલી, ભીજા gst મુક્ત. Health life insurance tax free. નોરતાના પહેલા દિવસથી ફેરફાર લાગુ થશે. યુપીઆઈ યુઝર્સ માટે ગુડ ન્યૂઝ, 24 કલાકમાં રૂપિયા 10 લાખના ટ્રાન્ઝેક્શન કરી શકાશે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ ગુજરાતના હાઈકોર્ટના શરણે, ડીઈઓના નિર્ણયને ફેંક્યો પડકાર. જામનગરના એક ઘરમાં ગણપતિનું મ્યુઝિયમ, 3000થી વધુ મૂર્તિઓનો અનોખો સંગ્રહ કર્યો. રશિયન રાષ્ટ્રપ્રમુખ પુતિનનો મોટો નિર્ણય, કહ્યું ઝેલેન્સ્કીને વાત કરવી હોય તો મોસ્કો આવી જાય. અફઘાનિસ્તાનમાં ભૂકંપ બાદ ભયાનક સ્થિતિ જોવા મળી. મૃત્યુઆંક 2200ને પાર પહોંચી ગયો અને અનેક જિલ્લાઓમાં ભૂખમરાની સ્થિતિ સર્જાઈ. ભારતના પાડોશી દેશમાં નેપાળમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને યુટ્યુબ સહિતના 26 સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. 150 વર્ષ સુધી આરામથી જીવી શકીશું, પુતિન, જિનપિંગ, કિમ જોંગની વાતચીત વાયરલ થઈ. પંજાબ પોલીસ મારું એન્કાઉન્ટર કરી દેવા માંગે છે, દુષ્કર્મ કેસમાં ફરાર એએએપી ધારાસભ્યનો દાવો. gst સુધારા પર પીએમ નરેન્દ્ર મોદીનું પહેલું નિવેદન, કહ્યું સામાન્ય જનતા, મધ્યમ વર્ગ અને ખેડૂતોને સીધો ફાયદો થશે. પટણા ગયા હાઈવે પર ગોઝારો અકસ્માત જોવા મળ્યો. ટ્રક અને કારની ટક્કરમાં 5 વેપારીઓના દુઃખદ મોત.
દરેક ભારતીયો માટે દિવાળી ગિફ્ટ, gst સ્લેબમાં ફેરફાર અંગે પીએમ નરેન્દ્ર મોદીની પ્રતિક્રિયા. ઝારખંડના પલામુમાં ઉગ્રવાદીઓ સાથે ભીષણ અથડામણમાં બે જવાન સહિત એક ઘાયલ. પંજાબમાં 1988 બાદ સૌથી ભયાનક પૂર આવ્યું. મૃતનો આંક 37 થયો અને 3.5 લાખથી વધુ લોકોને અસર જોવા મળી. કોંગ્રેસની સરકાર બાળકોની ચોકલેટ પર 21% ટેક્સ વસૂલતી હતી. gst સુધારા પર પીએમ નરેન્દ્ર મોદીનું મોટું નિવેદન. રાજુલા નગરપાલિકાના સફાઈ કર્મીઓ ધરણા ઉપર ઉતર્યા. 30થી વધુ કામદારોની અટકાયત કરવામાં પણ આવી. ગોધરાના દશા ફાટક પાસે મૃતદેહને પણ નથી મળતો સીધો રસ્તો. અધૂરા અંડરપાસે લોકોનું જીવન દુષ્કર બનાવ્યું. મહીસાગર નદીનું પાણી લુણાવાડાના હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં ઘૂસ્યું. પ્લાન્ટના 5 કર્મચારી ગુમ. કડાણા ડેમમાંથી છોડાયું હતું પાણી. જામનગરમાં ગણપતિ દાદાને ધરાવાયો 17,551 લાડુનો મહાભોગ. સતત 21 વર્ષથી ચાલતી આ પરંપરા યથાવત. ખેલ મહાકુંભમાં ભાગ લેવા ઈચ્છુક ખેલાડીઓ 22 સપ્ટેમ્બર સુધી કરી શકશે ઓનલાઈન રજિસ્ટ્રેશન. બાબરાની ખાનગી શાળામાં સંચાલક સામે પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ. વિદ્યાર્થી સાથે અડપલાનો આરોપ. અમદાવાદમાં તૂટેલા રસ્તા, ફૂટપાથ 24 કલાકની અંદર રિપેર કરવા એએમસી કમિશનરનો કડક આદેશ. મહારાષ્ટ્ર સરકારે હવે 9 કલાક નહીં, પરંતુ પ્રાઇવેટ નોકરી કરતા લોકોએ 10 કલાક સુધી કામ કરવું પડશે. બંગાળ વિધાનસભામાં ભારે હોબાળો જોવા મળ્યો. ભાજપ ટીએમસીના ધારાસભ્યો બાકડ્યા. એકને એમ્બ્યુલન્સમાં પણ લઈ જવા પડ્યા. એનડીએ સરકારે રાહુલ ગાંધીની વાત માનવી પડી. gst મુદ્દે કોંગ્રેસનો મોટો દાવો. હવે ડ્રાઇવિંગ ટેસ્ટ વગર લાયસન્સનું સેટિંગ નહીં થાય. ગાંધીનગરમાં હવે એઆઈ નક્કી કરશે કે તમે પાસ છો કે નપાસ. ખેડા શાળામાં છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી 25 વિદ્યાર્થીની એક સાથે બીમાર પડતા કારણ અકબંધ જોવા મળ્યું. ગુજરાતમાં મેઘમહેર યથાવત. સરદાર સરોવર ડેમ 90% ભરાયો. આજુબાજુ ગામને એલર્ટ પણ કરવામાં આવ્યા. પીજીમાં રહેવું હોય તો નિયમો પાળવા પડશે. રાષ્ટ્રની સુરક્ષાથી વધુ કંઈ નહીં, ગુજરાત હાઈકોર્ટ. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને વડોદરા કોર્પોરેશન દ્વારા મીઠાઈ ફરસાણની વધુ 13 દુકાનોને ચેકિંગ કરવામાં આવી. બરોડા ડેરીએ ઇતિહાસમાં સૌથી વધુ 105 કરોડનો ભાવફેર ચૂકવવામાં આવ્યો. પશુપાલકો રાજીના રેડ જોવા મળ્યા. ભાજપની નીતિના કારણે ગુણવત્તાવાળા શિક્ષક માટે ગુજરાત છેક 18મા ક્રમે, કોંગ્રેસ.
વડોદરામાં પેસેન્જરને સરી બતાવી લૂંટ કરનારા બે શખ્સ ઝડપાયા. રૂપિયા 1.21 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. વડોદરામાં જોરદાર વરસાદ ખાબકતા બાજવા રેલવે ગરનાળું ફરી ભરાઈ જતા મુશ્કેલીનો સામનો વેઠવવાનો વારો. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સતત 4 દિવસ અલગ અલગ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર પણ કરવામાં આવ્યું. મા અંબાના પ્રસાદમાં ભળ્યો આદિવાસી જાતિના લોકસંગીતનો લહેકો. શ્રદ્ધા, રોજગારી અને પરંપરાનો અનોખો સંગમ જોવા મળ્યો. સુરત શહેરમાં ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન પાલિકાની સિટી બસ સેવા સંપૂર્ણપણે બંધ રહેશે. 5% અને 18% હવે માત્ર બે ટેક્સ સ્લેબ રહેશે. gst કાઉન્સિલની બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. gst કલેક્શનને કારણે સરકારની આવક 8 વર્ષમાં 3 ગણી થઈ ગઈ. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ સંકટમાં મુકાયા. 4700 વિઝા રદ, નોકરીઓ પણ જોખમમાં મુકાઈ છે. રશિયા ઉપર કાર્યવાહી કરવા માટે મેં ભારત પર ટેરિફ લગાવ્યા. પુતિન અંગે સવાલ પર ભડક્યા ટ્રમ્પ. ભારત ચીનને ટેરિફથી ડરાવી ન શકાય. ધાક ધમકીનો યુગ સમાપ્ત, પુતિનને યુએસ યુરોપને શિખામણ. દરેક મીટિંગ બાદ કેમ સાફ કરવામાં આવે છે કિમ જોંગ ઉનની ખુરશી? ચીનનો વિડીયો વાયરલ થતા બાદ સોશિયલ મીડિયામાં ચર્ચા જોવા મળી. 250 વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમવાર અમેરિકાની વસ્તી ઘટશે. ટ્રમ્પની નીતિના કારણે લાગશે મોટો ઝટકો.